ભાઈ. હાલ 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 હાલ. તો ધમધમિયા યાપા લેને યદી ખેતલા ધૂપને ધ્યાન એ ઓલા પારણી યાપા ખેતલા તન પૂજવા પૂજવા પણ આવે મારી ચામુંડ દેવનો મારો વીરો ખેતલિયો જદી આપો આગેવા હે તન ખાતે રે રમાડું યાપા ખેતલા ખેતલા.
બૈડો ને આપા તન રૂડે ઘાટથી એ તન પાલખમાં બેહાડી ને આપા તન પૂજવા પણ કરવા મારી આયુ તણો વીર ખેતલિયા આગેવાન ખેતલિયા આગેવાન એ તન વધામણા આવે જગત 33 કરોડ લઈ આપા તન દેવના.
હા હા
જ્યાં ભગવતીનો મઠ મંદિર હોય, જ્યાં ભગવતીનો મઠ મંદિર હોય, પેલી થાપના વીર ખેતલિયાની થાય. જ્યાં જગતમાનો માંડવો હોય ત્યાં રાવણ દેવનો દીકરો પેલા વેલા ડાક વીર ખેતલિયાની વગાડે પછી ભગવતી આવે હો ભાઈ. એવો ધરતીનો બારજણો મારા કલુકાના પાલક વાળો મારો ભુજિયા ડુંગરની માથે બેહનારો વીર ખેતલિયો બોલે હો બાપ. જ્યાં મારા બાના તારી ભુવા લખેલા તો હું વાતે કદાચ મારા મઢડાની માલિકો કદાચ મારો દીકરો કોરા કાગળ લઈ આવે. હે અરે લખેલા તો હું વાતે મારા મઢડાની માલિકો કોરા કાગળ લઈ આવે, જો વેદ નો વાતું ને તો ધરતીનો બારજણો હું વીર ખેતલિયો નો હોય બાપ, હું વીર ખેતલિયો નો હોય બાપ.
જય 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 ખેતલા, જય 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 ખેતલા.
એ આમોદ, એ આમોદ.
હા મોજ, એ વીરો લડતો આવે જો, એ વીરો લડતો આવે.
મુંડું હતું ચામુંડ યલકાર, એ માં સરોવર નિર્ભૈરા માં ચામુંડ જોન સાયર તણા.
મામા
પણ જગ 33 કરોડ દેવતા એ આવ્યો નહીં જો ને મા વિહા ભુજાડી ચામુંડા તાક. એક કોટડાના કોઠે જગદંબા બેઠા છે, ત્યાંથી આગળ હાલી એટલે પંચાળ ભૂમિ, પંચાળ ભૂમિ માથે મા ભગવતીનો ચોટીલો ડુંગર ને ચોટીલા ડુંગર ઉપર ભગવતી બેઠા છે. ત્યાંથી આગળ હાલી એટલે વાપી ને વલસાડ વચ્ચે માતાજીનો પાનેલો ડુંગર ને પાનેલા ડુંગર ઉપર મારી જગદંબા બેઠા છે. કોટડાની માલિકો એક મુખે બેઠા છે, ચોટીલા ડુંગરે બે મુખે બેઠા છે ને પાનેલા ડુંગરે ભગવતી ત્રણ મુખે બેઠા છે. ધવલ ભુવા, કારણ કે જેના જેના હવ ભાગ્ય છે એના કડ ભાગલાની માલિકો મારી જગદંબા ચામુંડ બે મુખવાળી પૂજાય છે. પણ જ્યાં જ્યાં ભગવતી બેઠા છે ત્યાં પરચા પૂરા છે. મારી ભગવતી અસલની માલિકો બેઠી છે ક્યાં? તો કે રાજસ્થાનની ધરતી, રાજસ્થાનની ધરતી માથે મારવાડની ધરતી, મારવાડની ધરતી માથે હોટણ મેનો ડુંગર ને હોટણ મેના ડુંગર ઉપર મારી ભગવતી હોડ તાણીને હોઈ ગઈ છો ભાઈ. અને એ મારવાડની ધરતી માથે મારી જગદંબા ચામુંડ નિંદ્રાને આધીન થઈ ગઈ છે. તેથી મારી જગદંબા પેલી વેલી જાગી હોય તો હોટણ મેના ડુંગર ઉપર મારી જગદંબા ચામુંડ જાગી છે બાપ. અને તેથી માં ચામુંડ બોલે, કદાચ મારા દીકરા મને હાચા ભાવથી, મને હાચા હૃદયથી અને હાચા મનથી મને ચામુંડને ટપોરો કરીને જો તારા મનના માફિયા પૂરા ન કરો ને તો હું ચામુંડ ન કહેવાઉં, ક્યાં ગઈ મારા નો ધારા માનવી નો માં ચામુંડ મારો યાદાર, મારા દોયલી વેળાનો માં ચામુંડ તું તો ધણી કહેવાય, તું તો ધણી કહેવાય. કે જા મારા ભુવા, કદાચ મારી ઉપર ભરોસો, મારી ઉપર વિશ્વાસ રાખ, ભરોસો, મારી ઉપર વિશ્વાસ રાખ. અને દુનિયાના શેડાની માલિકો રાયલો જાન, કદાચ મારા ભુવા અમુક કોઈ આંગળી લાંબી કરે ને વેઢાનો હિસાબ ન લઉં તો હું ચોટીલાના ચામુંડનો હિસાબ ન લઉં તો હું ચોટીલાના ચામુંડ. કે આમોજ, કે આમોજ,
એ બાવડું રે ડાલીને
ને માએ બાળને બતાવ્યા. કોટડામાં કાળિયા ભીલને, કોટડામાં કાળિયા ભીલને કરતી માં રખવાડી, દોડી દરિયા કાંઠે આવી. અરે મારા કાળિયા, અરે મારા દીકરા રોતો તાનો રે, એ અરે મારા કાળિયા રોતો તાનો રે. આસી ધોય પણ મારી મધદરિયે તોફાનમાં એ માં સિંધોય હયાન રિયને મારા હાથમાં.
મામા
પણ કેજો કેજો લઈ કોઈ દરિયાની દેવને, એ મારી એ કરે વાર અમને યાદ કરે. અને તેજી દરિયાના હિલોરાની મારી જગદંબા આય સંતના બેડાની આય સિંધોઈને યાદ કરવી હોય. માં રમતી હોય, ભગવતી રમતી હોય, ભલહાર ભેડિયા વાળી કરોડ કથા વાળી, એ મારી દોઢિયા તરહુર વાળી મારી જગદંબા આય સિંધોય રમતી હોય. માને યાદ કરો એટલે માને આવવું પડે, કારણ કે દીકરો યાદ કરે એટલે માને આવવું પડે, આવવું પડે ને આવવું પડે હો મિત્રો. કારણ કે એ માં જગદંબા દરિયાના હિલોરાની મારી જગદંબા આય સિંધોય રમતી હોય તેની માને રમાડવી છે, ભગવતીને યાદ કરવી છે. આવા લીલાગર માંડવાની માલિકો ભગવતી રમતી હોય, કેવી રમતી હોય? હીરા હોળે રમણદેવને શીખ પેરામણી કરે છે, રાવણ દેવની ડાકને વધાવે છે.
ભાઈ ભાઈ
મારી જગદંબા કાયમ માલિકો જાજુ આપે, મારી જગદંબા કાયમ માલિકો જાજુ આપે. તમામ ભાઈઓ બહેનો બે હાથ કરી જો તો કોઈને કેવું નહીં પડે, પણ બે હાથ કરી ભગવતીના નામનો રાહડો ગાવો છે, તાલી પાડજો ભાઈ. નામનો રાહડો ગાવો છે, તાલી પાડજો. અને તેથી માં રમતી હોય કેવી? તેથી માં રમતી હોય કેવી?
એ દરિયો રે વાલો માને દરિયો રે વાલો,
દરિયાની દેવ માને દરિયો રે વાલો, મારી દરિયો માડી વાલો માં. ભાઈ ભાઈ મામુ સરકાર 786 એને મોજ આવી ગઈ. રાવણ દેવને 501 રૂપિયા આપી શીખ પેરામણી કરે છે.
આમોદ.
મારી જગદંબા કાયમની માલિકો જાજુ.